સરહદ ડેરીના સત્તરમાં સ્થાપના દિવસની ચાંદરાણી સ્થિત દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અનેકવિધ કાર્યક્રમો યોજાયા. સરહદ ડેરીના પ્રાંગણમાં સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ તેમજ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ અને આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા હેડ ઓફિસના અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે સરહદ ડેરીના સભાખંડ ખાતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા સોળ વર્ષ દરમિયાનની સરહદ ડેરીની અસ્મિતાને ઉજાગર કરવામાં આવી, જેમાં સરહદ ડેરીની સ્થાપનાની સફર, સિદ્ધિઓ અને ભવિષ્યના લક્ષ્યો પર વિચાર રજૂ કરાયા. આ સાથે સરહદ ડેરીના ઘડતરમાં યોગદાન આપનારા સૌના સ્મરણોને યાદ કરવામાં આવ્યા હતા. આ સાથે સરહદ ડેરી દ્વારા કરવામાં આવેલ શ્વેત ક્રાંતિને પણ યાદ કરાઈ. આ સાથે ત્રણ ક્રાંતિ, જેમાં દૂધ ક્રાંતિ, ઊંટડીના દૂધની ક્રાંતિ અને મીઠાની ક્રાંતિને પણ યાદ કરવામાં આવ્યા. આ સાથે આગોતરા પણ આવા કાર્ય કરતા રહેવા કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગને યાદગાર બનાવવા માટે નખત્રાણા તાલુકાના આણંદસરના સરપંચ શાંતિલાલ ભાવાણી, કોડકીના સરપંચ નારણભાઈ રબારી તથા ફોડકીના સરપંચ લાખાભાઈ રબારી તેમજ દૂધ મંડળીઓના સંચાલકો, સરહદ ડેરીના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા.